જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું નવા વ્લોગ સાથે. આજે તમને ગ્રાઉન્ડ ઉપર ટ્રેક ઉપર દોડવા માટે લઈ આવ્યા છીએ અને પોલીસની રનિંગ વાળા ટ્રેક ઉપર દોડી રહ્યા છે. ત્યારે અમારે ટ્રેક ખાલી કરાવવાનો છે, કેમ કે અમારે હવે કોલેજની એક્ઝામ છે એટલે બાકા જીકી બોલવાની છે. આજે ટ્રેક ખાલી કરાવવાનો છે, જોઈએ શું થાય છે. હાલો ઉમર થઈને જોઈએ,
શું છે ભાઈ આ બધું શું?
બાકા જીકી બોલાવવાની છે, ખાલી કરાવવાનું કહે છે, પણ જોઈએ હવે રનિંગ વાળા ખાલી કરે છે, ટ્રેક નથી કરતા.
મને લાગતું નહીં ખાલી થાય એવું.
મને નથી લાગતું ખાલી કરે. મિત્રો તમે જોઈ શકો છો, આજે તો શું શનિવારે બાકા આગળ શનિવારે બાકાજીકી બોલી ગઈ હતી, આ ઘડી બોલવાની છે બાકાજીકી.
આજે શું
હવે પાછી ઝઘડો થયો હતો શનિવારે ટ્રેક ખાલી કરાવવા માટે, અને પાછી જોઈએ આજે શું થાય છે. હવે આજે ટ્રેક ખાલી કરાવવા આવ્યા છે ત્યારે બધા
શનિવારે થઈ ગયો?
શનિવારે ખાલી તો થયો હતો પણ ઝઘડો થયો હતો એમ. બાકા છોકરી છોકરા આમ આમ આવી ગયા હતો ઝઘડવા માટે.
કોના કોના જોડે
વિડીયો ના જોયો છે?
ટ્રેક માટે?
હા, ટ્રેક વાળો વિડીયો ના જોયો આપણા ગ્રુપમાં આવ્યો?
ઓહો, જોયો જ છે પણ કોઈ આવ્યું.
હમ રવિ કાકો બધાને બહાર કાઢે, પણ લાગતું નથી કોઈ માને એવું. બાકા જીકી બોલા રવિ શનિવારે આજ બેન હતા.
અલ્યા, ઇજ્જતની પથારી ફેરવી દીધી. મને વિડીયો હારો લેશે.
ઓહો નિરાલીબેન કેમ છો? આવી ગયા અત્યારે સવાર સવારમાં તમે આવી ગયા છો ગ્રાઉન્ડે. ત્યારે હું તો
હા, અમે ગ્રાઉન્ડ પર આવી ગયા છીએ, પણ એવું લાગે છે કે આજે
આજે બાકા જીકી પાછી બોલશે.
પાટણમાંથી બસો પચાસ જેટલા પોલીસ અધિકારીઓ નીકળશે, પીએસઆઈ બનશે અને કોન્સ્ટેબલની તો સંખ્યા ગણી શકાય એમ છે જ નહીં.
આમનો વાંક કે ગચી ઉદાલે કોકના આમ ગરદન જાલી જાલીને મારે હે કે વાત સાંભળી બહાર કાઢે ગ્રાઉન્ડ થી ફેંકો તમે બારે.
સાચું ને સાચું કેવું પડે, ખોટું ને ખોટું કેવું પડે.
આજે તો વાહ હું તકલીફ પડશે આટલી બધી સંખ્યાને બહાર કાઢવામાં.
શીખવાડો બોલતો. આવો વિડીયો ના મિલતો યાર, તો સારો નહીં લાગે મને તો.
રવિ કાકો બહાર કાઢે યાર, રવિ કાકાનું કોઈ માને એવું લાગતું નહીં ભાઈ. એમને રવિ કાકો હવે આવ્યો હે અમારે સ્નેહ સ્નેહ ચૌધરી એટલે કે ડુંગર બહાર કાઢવા આવ્યો, પણ ડુંગર નું કોઈ માનશે નહીં, માનશે કોઈ નહીં. બહાર એલા મારી માં તોડી નાખશે, રેવા દે ભાઈ, દોઢો ના થા. ગમે એટલું વિસલું વગાડો કોઈને કાંઈ ફરક પડતો નથી ભાઈ, તમે ગમે એટલું કરી લો.
આપ દેખ સકતે હૈ.
આપ દેખ સકતે હે. આ અમારે એક્ઝામ
એ પેલા વિનુભાઈ, પેલા વિષ્ણુભાઈ મોબાઈલ પર નોહીના દોસ્ત છે.
એ મહેશ બે બોલ કેવા માંગે છે, બોલ તારે શું કેવું છે?
મહેશભાઈ
અમારી એકેડેમી હતી એ પણ સાહેબો દ્વારા બંધ કરવામાં આવી છે, તો તમામ વિદ્યાર્થીઓને અમે જણાવીએ છીએ.
હાલો ભાઈ, આંદોલન કરવાનું છે ત્યારે. અરે ભાઈ ભાઈ નહીં, બારો નીકળ, બારો નીકળ ને.
હજી દૂર દૂર ઉભા છે, દૂર દૂર ઉભા ના રહ્યો, ટ્રેક ઉપર આવીને ઉભા રહ્યો ભાઈ. એ અમારે અમારી મદદ કરો થોડી. આ ભાઈ બંકો દોડે હેરો, બાકી બંકો ગમે ત્યાંની સાઈડ કાઢીને દોડે હેરો. શું ભાઈ તારા નોકરી આને કે અમે? હા એ ભાઈ તો બીપીએડ વાલા હે, એ તો બીપીએડ વાલા હે. હા પાપ લાગશે, તમે પાપ લાગશે, બ્લોક બ્લોક ના કરો. એટલે બચારા માન રનિંગ કરે રા પૂરી. હા આ બધાને હેરાન કરે હેરાન, તમને બધાને પાપ લાગશે મિત્રો. હવે આ આને પાપ લાગશે, આપણે નહીં લાગે. આ બધાને રનિંગ પૂરી નહીં થઈ ને આ લોકોને પાપ લાગશે. ડુંગર વચ્ચે ઉભા પાપ લાગશે, આ બધાને નિહાકતન લાગશે, યાદ રાખજે તું. તને લાગશે કીરું, બહાર નીકળ, બહાર નીકળ. આ ગ્રાઉન્ડમાં રવિ કાકાને વધારે લાગશે.
ગ્રાઉન્ડ બંધ કરવાનું,
આ બધાને ભાઈ નિહાકા નાખો, આ બધાને રનિંગ બંધ કરાવે. હા
કિરણે સીટી મારી એટલે એને પણ પાપ લાગશે.
ગ્રાઉન્ડ બંધ કરવાનું
એને પાપ લાગશે. સીટી શું કામ મારી?
દોડવાનું ચાલુ રાખો સીસી માટે મારો.
તો તો વાંધો નહીં, તો ચાલો. આ આમ જો, ખાલી આમ જો તમે, આમ કેવી રીતના દોડેરી પબ્લિક.
વસ્તુ જોજો બિચારી જાય.
અને આ કિરણ અમારે દોડવા નથી દેતો ત્યારે પબ્લિકને તમે જોઈ શકો છો. આ બધું જ્યારે જ્યારે પોલીસમાં નપાસ થયા આ લોકો, ત્યારે જ્યાં નિહાક લાગશે એમાં પાપ તું, એનો પાપનો ભાગીદાર તું બનીશ સો ટકા.
સો ટકા બનશે.
રવિ તો બનવાનો છે, પણ વધારે તું જ બનવાનો હો મારા ભાઈ, યાદ રાખજે. આ ભાઈઓ કેવી રીતના મહેનત કરીને કેવી રીતના દોડે છે એ મને ખબર હે ભાઈ, મને ખબર હે કેવી મહેનત કરે છે.
હા, સાચી વાત. કિરણભાઈ ઉપર.
હા તમે ખરેખર આ તમે ખોટું કરી રહ્યા છો. બસ મજા મજા ભાઈ. આ ખાલી થાય ધીરે ધીરે. હવે તો દાદો દેખી ગયો તો મોબાઈલ મને વઢવાનો હોય.
મેન આ બધામાં ડુંગર છે.
આ ડુંગર મેં ને ડુંગર, મારી વાત સાંભળ. એ ભલે ભાઈ, અને મેં શું અહીંયા સાંભળ. આ લોકો ગમે ગ્રાઉન્ડમાં ફેલ થયા પછી એ લોકોનું દુઃખ થશે.
તારી
એની જવાબદારી દાદાની. મારે
એ એ ફેલ થયા, મારી વાત આમ સાંભળ, એના નિહાકા તને લાગશે.
સો ટકા લાગવાનું.
અહીંયા વચ્ચે આવીને ઉભો રહીને બધાને બહાર કાઢે છે.
જિંદગીથી ને આકા લેતો આવ્યો એક
અહીંયા આવો ભાઈ, અહીંયા આવો.
કેટલે વખત કેવું ગ્રાઉન્ડ ખાલી કરો ને.
જે
ગ્રાઉન્ડ ખાલી કર ને ભાઈ, ગ્રાઉન્ડ ખાલી કર ને.
એ હું બગાડ્યું? પોલીસમાં રાખશું, તમે મેળવશો દાડો.
આને આને નિહાકા લાગતો, ફેલ થશે નિહાકા નાખો.
અભર પ્યાર, મારું સૂત્ર તો અભર,
આ બધા ફેલ થયા ને એના નિહાકા તને લાગશે.
સૂત્ર તો અભર,
આ બધા જો ગ્રાઉન્ડમાં ફેલ થયા નિહાકા તને લાગશે.
મારું સૂત્ર તો અભર.
હા
જિંદગીમાં આટલા નેકા લાગ્યા, બીજા બે વધ લાગશે બીજું.
હે કેવું હોય ઇન્દ્રી?
ત્રણ ત્રણ ના ગ્રુપમાં
એટલે રનિંગ કરવાની હે? હાલો ચલો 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 ચલો. હા એને બહાર કાઢીને તમે તો સુખી થતા હોય ને સાહેબ, તો થઈ જાઓ. બધા ભાઈઓ હવે વિદાય લે હેરા. આજે અમને બહુ દુખી થયા છે બધા, બોલાવ્યા પણ આજે પાછું પ્રેક્ટિકલ લીધું નથી, એટલે હવે ઘરે જવું છે બધાને. તો બધા હવે આજે ઘરે નીકળી જશે. સોળ તારીખે બધા મળીએ હવે.
હેરાન હેરાન કરી નાખ્યા.
હેરાન હેરાન કરી નાખ્યા હમણાં તો ચતુર બનાવીને પેટ્રોલ બનાવી નાખ્યા.
આજે હેરાન થઈ ગયા યાર બધા. જો ભલે સાહેબ બોલાવે, પ્રેક્ટિકલ લઈ લે કુસ્તીની તો મેળ આવી જાય.
ગાઈઝ અમે ઉપડી ગાઈઝ અમે ઉપડી ગયા છીએ વિડીયો.
તું લઈ શું જાય પણ મેં શું કરું કે
ગાઈઝ અમે ઉપડી ગયા છીએ फिर से एक નવી ઇવેન્ટ માં. तो आ गए हम फिर से एक जूना व्लॉग में और आज हम करने वाले हैं कुश्ती।
સાહેબ લે કુસ્તી લે તો નકર નહીં. અંદર બોલાય હવે ડિપાર્ટમેન્ટમાં શું કે છે.
એ પેલા ભાઈ, મારે મારો જ ના છે મોટે પાવા લીધું.
કુસ્તી લેવાનો હોય તો બોલો, બાકી તો બધું મારે રમાઈ ગયું છે. કોને બોલાયા? એ એ
મારતી ના દીધો.
તું કુસ્તીના દાવ કરવા માંગતો મને ખબર.
મારે અમુક અમુક જગ્યાએ મારે મ્યુટ કરવું તો છે હવે.
હા તો એ બોલાવે.
બધાને મોં પડી ગયેલ છે, તમે જોઈ શકો છો. આ વચારે સવારમાં આટલું આટલું દોડાયું, આટલી રનિંગ કરી, પણ પ્રેક્ટિકલ ના લીધું. ઉદાસ ઉદાસ ચહેરા તમે જોઈ શકો છો. રોઈ ના જતા હો, રોતા નહીં, કાંઈ વાંધો નહીં, રોતા નહીં. તમારે બધાનું દુઃખ હું જાણું છું, મને ખબર છે કે તમે સવાર સવારમાં આટલી બધી મહેનત કરી છે, આટલા દોડ્યા છો. હે, શું તમે જિંદગીથી કંટાળી ગયા છો? તો ટૂંપો ખાઈ લો, પંખો છે. હા ભાઈ, એમાં થોડોક ભાઈ તમે ભાઈ તમે કેમ રોવો છો? રોવાનું કારણ શું છે?
સૌથી બેસ્ટ આઈડિયા.
ટૂંપો ખાઈ લો, રો પંખો.
આ બાજુ લાય. હે, શું તમે પણ અમારી જેમ શું તમે પણ અમારી જેમ બીપીએડ કરવા માંગો છો? તો ડીએમ ની જોડે શીખો એપ ડાઉનલોડ કરો અને મારા ગોળ.
ભાઈ બીપીએડ બીપીએડ ના કરાય, ઘેર રહેવાય શાંતિથી. ત્યાં તમને નવી નવી આઈડિયાઓ બીપીએડ ના કરાય, ગાંઠ ફાટી જાય.
ચલો અમૃતભાઈ, તમે પણ આજ બહુ યાર બધાના ચહેરા ઉપર આજ ઉદાસ છે. હા, રોય રો મારો ભાઈ છે અમારો ભાઈ. રોહો કે ખુશ થાઓ?
અમે નવ્વાણું ટકા પણ ખુશ.
અમને નવ્વાણું ટકા આયા પણ અમે ખુશ છીએ.
મારે સો ટકા પણ હું ખુશ છું. હવે હું હેરાન થતો પણ હું ખુશ છું. હું આ ડિપાર્ટમેન્ટ થી ખુશ છું.
તમે ગમે એટલી શું કે બાકાજીકી કરી લો, કાંઈ થવાનું નથી કે નથી. ઠક્કર સાહેબ એકવાર કહી દીધું કે ભાઈ નથી લેવાની પરીક્ષા તો નહીં લેવાની. તમે ગમે એટલા ઉછળો, ઉપરથી ઠેકડા મારો, છત પરથી પંખે લટકે, પણ નથી જ લેવાના. એના મોઢેમાંથી એકવાર શબ્દ નીકળી ગયો એટલે વાત પતી ગઈ.
પતી ગયું.
આવી ગયા છે શિવાલિક ચા પીવા. આજે એક્ઝામ તો લીધી નથી. નાસ્તો, ચા નાસ્તો, રાજુભાઈ નાસ્તો કરે ને તબેલાની વાતો થાય રહી ભાઈ. સુરત વાળાને ઘરે જાવું કે ના જાવું? સોળ તારીખે પાછું આવવાનું છે. અહીંયા ઉત્તરાયણ કરી નાખો પાટણમાં, બીજું શું થાય? ખીરુભાઈ તમે જાઓ ને ઘરે ભાઈ? નથી, તમે કેન્સલ રાખ્યું? મારે મેળ આવે તો જવું હોય. टेंशन का माहौल भाई, टेंशन का माहौल दिख रहा है यहाँ पे। संजय भाई माવો ખાય रहा। बिजी बिजी એમને तू मुझसे प्यार करती है नहीं?
नहीं करती, वो करती इसलिए उससे बात करती है।
પછી હું આવી ગયો નોર્થ ગુજરાત સ્પોર્ટમાં. ત્યાંથી આપણે સેગાના બૂટ લેવાના હતા. એક ભાઈને રનિંગ માટે જોઈતા હતા એટલે ત્યાંથી બુક બૂટ પેક કરાવી લીધા. અને પછી હું આવી ગયો હીરો શોરૂમમાં. ત્યાંથી આજે બાઇક લેવાનું હતું. બાઇક લઈને હવે ઘરે જવાનું હતું આપણે. સારથી હીરોમાંથી આપણે આજે લેવાનું છે એક બાઇક, એટલા માટે શોરૂમ ઉપર આવી ગયા હતા હીરોના. આજે નવું બાઇક છોડાવવાનું છે. પછી મિત્રો સાથે આવી ગયો હીરો શોરૂમ અને નવું બાઇક છોડાવી લીધું અને બાઇક લઈને હવે નીકળ્યો ઘરે. હું બાઇક લઈને હોસ્ટેલે આવી ગયો હતો. પછી હોસ્ટેલે આવીને બધું સામાન લઈ લીધું. પછી બેગ લઈને નીકળી ગયો ઘર તરફ જવા માટે. પછી બાઇક લઈને નીકળ્યો પણ થોડું મોડું થઈ ગયું હતું નીકળવામાં. સાડા ચાર પાંચ વાગી ગયા હતા અને સૂરજ થોડી જ વારમાં આથમવાનો હતો, એટલે થોડીક તકલીફ પડે એવું છે. અંધારું પડી જશે પછી તકલીફ પડે એવું છે. દોઢસો કિલોમીટર કાપીને જવાનું છે. બ્લેક ઘોડા સાથે હવે પહોંચ્યા છીએ આપણે ગામમાં. ગામમાં એન્ટ્રી લઈ લી છે. આ છે ગામનો ઝાંપો અને બ્લેક ઘોડો આજે આવી ગયો છે ઘરે, લઈને પહોંચ્યા છીએ ઘરે. હજી તો ઠંડી બહુ આવતી હતી, મોડું થઈ ગયું છે અને આઠ વાગી ગયા છે, તો ડબલ ડબલ ટ્રેકસૂટ પહેરી નાખ્યા છે અને હેલ્મેટ હતો તો થોડોક ફાયદો થયો છે. હવે પહોંચી જાય ઝપટ ઝપટ ઘરે અને જમી લી. તો મિત્રો હવે ઘરે પહોંચી ગયો છું. મારા હિરેનભાઈ અને મિત્તલબેને અમારા માટે હલવો બનાવ્યો છે સ્પેશિયલ. આજ નવું બાઇક લઈને આવ્યો એટલે તો આપણે ચાખી કેવો હલવો બન્યો હોય. તમારે મિત્રો ખાવો હોય તો આવી જાજો. સારો મિત્રો, જમીને હવે પહોંચ્યા છે આપણે વિનોદભાઈના ખેતરે. આ છે અમારે વિનોદભાઈ, ઘણા ટાઈમ પછી મળી રહ્યા. કેમ છો વિનોદભાઈ?
બસ મજા મજા.
વસરામભાઈ કારીગર છે, રબારીભાઈ છે ભેગા, અને આ છે અમારે કાનુડો સુસ્તી. ના ના નાવાનું રાખ થોડું ઘણું. બટેકા બફાયરા ભાઈ. અને આજે ભૂંગળા બટેકાની પાર્ટી રાખી છે. હું આવ્યો છું એટલે મારા માનમાં. ને વિનોદભાઈનું જીરું કંઈક સારું છે, પણ આજે શું કહે રાત હોવાથી દેખાતું નથી. હજી બીજા ભાઈઓ ભેગ આવે હેરા, ધીરે ધીરે બધા ભેગા થાય હેરા. તો મિત્રો તમે જોઈ શકો છો હવે
એક લાખ એકાવન માં આવી ગયા છે.
તેમાં
ભૂંગરા અને બટેકા બની ગયા છે અને બધા કારીગરો આપણા અહીંયા બેઠા છે. આ સવજીભાઈ છે, ભરતભાઈ છે, આ બાજુ વસરામભાઈ કારીગર, મોટો કારીગર અમારા આયરો. એ ગારું નહીં હો દીકરો. હા,
એવા તીખા નથી, તીખા નહીં
બધા બિયા હેરા વસરામભાઈ કે તીખા બનાયા હે ભૂંગરા બટેકા.
નથી નથી તો બહુ તીખા
નથી ને તીખા.
પાકતી વાળી તો એને આ બે બેન બેન ના.
તો હવે ફટાફટ બધાની ડીશમાં આપી દો એટલે બધા ખાઈ લે.
બાકી ના ઉડે તો હા.
એ પછી ભીમાણી બ્લોગ દો હે, પછી ભીમાણી ભીમાણી બહુ ના કરે ને માઠા ઉપડી નાખે. ભીમાણી પર્સનલ મૂકવો અમારા બ્લોગ. તો ફાઇનલી મિત્રો બની ગયા છે અને ભૂંગરા બટેકા ખાવા લાગી ગયા છીએ અમે.
બિયર બિયર ની ઢાલ ના કરતા ને કાટ કાટ નાખે તારે.
બસ ને સરપંચ, ખાવામાં તને મજા આવે.
લાઈવ વાળું નહીં પોય. બહુ જોરદાર બનાયા અમારા કારીગર છે સવજીભાઈ આહિર,
તેતાનો વસ્તાર અહીંયા બેઠો છે,
ભરતભાઈ આહિર, વસરામભાઈ આહિર અને આ કાર્તિક કારીગર છે અમારો. બહુ મસ્ત બનાયા છે મિત્રો. હવે અમે જઈ રહ્યા, નાસ્તો વાસ્તો કરી લીધો છે, ભૂંગરા અને બટેકા ખાઈ લીધા છે ને હવે અમે જઈ રહ્યા ઘરે. અને મિત્રો આજનો આપણો બ્લોગ અહીં કરી છે પૂર્ણ. તો બધા મિત્રોને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હવે ઘરે આવી ગયા છીએ એટલે બે ત્રણ દિવસ આ બસ ખેતરે જ રખડવાનું છે અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.